બે પગ માતા મહાદેવની માથે મૂકીને જ્યાં આંકડિયામાંથી ઓલો ઘડો ઉતારવાની તૈયારી કરે અને ડમરું વાગ્યું, ડમ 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 ડમ. અને ડમરું સાંભળ્યા ભેગો તો કોક આવી ગયું, કોક આવી ગયું, પણ ત્યાં તો મહાદેવ પ્રગટ થઈ ગયા. શંકર હતા. ભગવાન શંકરે ડમરો વગાડીને કીધું કે ભગત માંગ માંગ. ત્યારે હેઠો ઉતરીને પરસેવે રેબ જેબ થતો ચોર ભગવાન શંકરને કે મહેરબાની કરીને આવી મસ્કરી ન કરો, મારવો હોય તો મારી લ્યો, સજા કરવી એ કરો, પણ હવે માંગ માંગ આવું હું કામ કરો? અડધો કલાકે બે આમ સમજી ગયા. ત્યારે ચોરે પૂછ્યું કે ખરેખર પ્રસન્ન કેવી રીતે થયા? નથી મેં તમારી પૂજા કરી, નથી મેં તમારી કોઈ દી ભક્તિ કરી, નથી હાચે ખોટે તમારું નામ લીધું. આજ તમારા મંદિરમાં દી પડ્યો એટલે તમારો વાળો લીધો, ખીજ ચડી એટલે તમારા ચોરી કરવા માટે તમારી માથે ચડ્યો તો. એ વખતે ભગવાન શંકરે કીધું કે તું ચોરી કરવા ચડ્યો કે હું કામ ચડ્યો એની મને ખબર નહીં, બાકી ભક્તો આવીને જળ ચડાવે, બહુ થાય તો બીલીપત્ર ચડાવે, એમાંથી કોક પુષ્પ કોક કમળ લઈ આવે, બીજું બધું ચડાવે, કોક વળી ધતુરાનું ફૂલ લાવીને ચડાવે, પણ હજી સુધી કોઈએ દેહદાન દીધું નથી. આજ તું આખે આખો મારા ઉપર ચડી ગયો એટલે રાજી થયો છું. પ્રસન્ન એ મને દેહનું દાન દઈ દીધું છે.